વિડીયો બનાવો ઓલો જોઈજે પાછો ઓલા વિડીયો જેવું થાય. ઓલા ટકા નથી બોલ્યો તો
હું તો પણ મારી ભાષામાં
Vlog બને છે આખું.
દીવમાં તો આવું
આની જેટલું ચોખ્ખું ક્યાંય નતું,
ઓલી તો દીવમાં જ લઈ ગયો.
ક્યાંય જો એક્સ્ટ્રા કાગળિયા કે કોઈ વસ્તુ ન ભાળતું.
દીવના કિલ્લામાં આવું હવે થઈ ગયું
ત્યાં એટલું ચોખ્ખું નથી હો, પણ એ ત્યાં એ સરકારી ગવર્મેન્ટ ઉપર ગવર્મેન્ટ નું થઈ ગયું ને પછીથી, પેલા નહોતું.
એટલે
પેલા આની અમે આ જયારે અહીંયા કિલ્લા ઉપર આવ્યા ને તે આટલું બધું ચોખ્ખું નહોતું.
હવે ચોખાઈ
આ બધું જો, આ બોવડી જો મોટા બોર વાળી,
ચોખાઈ તો થાય ને, સો રૂપિયા લઈશી પેલા મફતમાં આવવા દે.
સો રૂપિયા ટિકિટ લીધી. પણ
સો રૂપિયા લઈને
હજી હાલતું આ વિડીયોમાં કોમેડી કરવાની છે, તારે વિડીયો બનાવું છું. આંબલી મીઠી આંબલી.
કાને તારે બધા સવાલ પૂછવાનો કે હું ચોખ્ખું
હા
રેવા દે તો ભાઈ, રેવા દે, માર ને પૂછે
થોડું તો સો રૂપિયા
જો વિડીયો ઉતરે છે, ગેર શબ્દ નહીં બોલવાનો, નકર
મારે પોપટ કરી લે સીધો.
સો રૂપિયા લઈને પછી
ગુજરાતી માણાની ખબર પડી જાય બધા વિડીયોમાં કેવા હોય એમ.
સો રૂપિયા લઈને પછી ચોખાઈ તો રાખે ને, નકર પાડી નહીં દેતા
ગેર શબ્દ નહીં બોલવાનો, બાકી મજાક મસ્તી જે કરવી એ કરવાની.
એ કે આમાં કઈ નહીં થાય, આમાં મતલબ એવું
આની અંદર આની અંદર જવાનું છે ભોયલા.
આને નો ખબર પડે ને આને પૂછજો, આ કિલ્લાનો ગાઈડ આવડો આપણો હશે.
આમાં જઈને ત્યાં ટિકિટ લે અમારે. હવે લગભગ થઈ ને
નથી જવા દેતા ન્યા.
નથી જવા જ નથી.
ઓલો રસ્તો છે ને આમાં છે ને ઓલો જેલમાં પૂરેલા નો, આમાં પછી અંદરથી દાબડા છે જવાના, કેદીઓ માટે કેદી લોકોની આવું છે.
હા, કાળા કાળા પાણીની જેલ થઈ,
ટિકિટ ભરી છે ને, ટિકિટ ભરી
ન્યા અલગથી પે કરવાના,
એને પૂછતો ટિકિટ શું ટિકિટ કરે? સો રૂપિયા લીધા હોય, બીજી દેવાની છે.
હજી દેવા પડે એ તો.
ભગવાન બુદ્ધ પૈસા
ઈસવીસન પૂર્વ
અઢીસો
વીસ રૂપિયા વીસ રૂપિયા
એ ન્યા છે ને આમ પહાડ કોતરેલો છે ને,
ગાઈસ બપોરમાં જવાના આવડો લોકો અઢીસો લે છે.
બાકી છે
સાયકલ કરવાના સો રૂપિયા લે છે
એમના તો મહેશ જવાનું બાકી.
ફૂલ.
ભાડે મળતું થાય
હા, એના એનો એનો ભાવ છે સો રૂપિયા.
હે
પછી શૌચાલયમાં જવાના છે દસ રૂપિયા.
ખબર નહોતી, નકર જાત સાયકલ લઈને તારે દસ રૂપિયા
સો રૂપિયા લીધો તોય ફેરા.
હા
તો મજા આવે.
આ સાયકલ અહીંયા મળે
સાયકલ
નહીં,
ઓલા પણ ઓલા પણ
લાવવાની એક આદત મારવા દઈશ.
તારે લે
અહીંયા મળે, અહીંયા તો બધું મળે.
પાછા પાછા
પોઝ આપે ઘડીક ઉભેડો.
તું તો આપ્યા જ કરે. પેલી ટોપ ને તો પૂરો થઈ ગયો. બોલ
એક સડે ને એક ઉતરે કે
પેલો ઓલો ભૂંગળું લઈને બોલો ટોપ માં ચડવાનું મને તો તોય ચડે. બોલો મેં કીધું ભાઈ બેરા છે
હા, ઓલો ટેણી બાપ.
તને ખબર તો છે આપણે અહીંયા કોઈ ના પાડે એ વસ્તુ પેલા બધાય કરે.
હમણાં થોડાક ને તો ટોપ ને પૂરો ને ઓલી ગોળા વગરની ફૂટ
અહીંયા જે વસ્તુમાં ના પાડે ને માણસો પેલા કરે. આ તો સારું છે, અહીંયા માવા જેવું નથી લાવવા દેતા, નકર આ ભરી મૂકે બધે.
અહીંયા કે ગાડી પાર્કિંગ નથી કરી, ન્યા દસ દસ પડાઈ ગઈ, ન્યા ગડાઈ છે દસ. વાહ દોસ્ત વાહ. વધારે ગાડી લે કોક ને નરામાં
જો અહીંથી કેવું લાગે રાજા?
અરે અહીંથી બધા આમ જાય ક્યાં
આપણે નવઘણ કુવો પછી જવાનો જ છે આપણે.
આપણે જઈ આવીએ પેલા મેન તો અહીંયા આવી ગયું.
આ લોકો બંધ ન કરે ને ત્યાં લગન બહાર નથી નીકળવાનું.
સો રૂપિયા કીધા, આપણે ટાઈમ જ કરવાનું.
એ જો નાખી
રેડી રેડી લે. મને ખબર જ કઈ ને તું પડવાનો હતો ને.
ભવિષ્યવાણી હતી કે તો
હજી તું ધીમો રહેજે, હાજી બરફ થાય.
મામા અહીં નો આપણે મારી સાડી
બચ્ચે કે તો બચ્ચે જો આપણે
અહીંયા આવે
થોડી ખાલી તમને.
ઓલી સાઈડ કેવું મસ્ત લોકેશન છે.
એક
ઓલી
હા, અહીંયા સીધું છે, અહીંયા આવે ને પેલું માણસો લાઈનમાં જો એને પેલા આમ જોવા
આ કે ફોટા પડવા ના નહીં પડે ને આમ
ધીમે ધીમે આવી ગયું. અહીં તો દાદરા દાદરા પણ કરાય છે.
અહીંયા બેસવાની મનાઈ છે, અહીંયા ઉભા થઈ જાઓ.
બેસવાની મનાઈ છે ભાઈ, અંદર ઉભા થઈ જાવ. આમાં એલા મારે પગનું બેલેન્સ રાખવું જોઈએ,
તો ખબર જ છે, ઘી ને એવું ખાધેલા હોય, ઘી ને ગોળ ને ચપ્પલ.
જોજો, કડાકન ભડાકા થઈ છે ભાઈ.
આ સાઈડ રહેજો ભાઈ, અહીંયા વાયર ખુલ્લા છે.
નકર મોર બોલી જાય. કરે છે રાજા, આ ગુફા વિશે બે શબ્દ કેતો ખરા?
હા,
હું તને શું કહું, આ બધું કાલ આ પાણી દિવાલ માર્યો નથી પેલા હતી નહીં પેલા.
હા
આ બધું આમ બધા દાદરા ને કર્યા, નકર એમને ઉતરવાનું હતું.
હા, મને ખબર, હું આવ્યો ને ત્યારે એમ જ હતું.
આ બધું નવું બધું પુરાણી બધું તોડી નાખ્યું.
અહીંયા જગ્યાએ નો
હાલો
મનાવવાનું છે ને
બધાને ડૂબકી મારી દેવાની. આવો બધાને જળ સમાધિ લેવડાવી જાઓ.
રાજા, પેલા તું પડજે આમાં. રાજા વગર ટિકિટે કેતો.
સવારના નાયા પણ નથી, બધા નવડાવવા.
અહીં સાધુભાઈ ફોટો.
મારી દીધું.
પેલા નું પેલા ખોલી
હાલો હાલો, જરા ફોટા પડો.
કેમ રવિડા તું કેમ ભેગા ઉપરથી દેખાય તને ભેગું છે.
હાલે ભાઈ હાલે.
લે હું વિડીયો ઉતારી લઉં ને પછી ફોટા પાડી.
ભાઈ, બધા ભાઈ નો આપણે ફોટા પડો.
હું આવી
સત્ય પ્રેમ કરુણા.
નીચે જવું?
હા, નીચે ઓર
નીચે જવા હારું ચિંતા આવ્યા હશે યાર.
આમાં લગભગ લાખો રૂપિયા તો સિક્કા નાખ્યા.
મને બી
મગર નો આવે હો ભાઈ.
હેલો,
પાણી આમાં ખૂટ્યું નહીં.
શેનો નાખે છે?
લાખો
આ સીડીઓ બની ગયો રજા નવી.
કઈ કઈ હતું જ નહીં. આ સીટ આ બધી સીડી બનાવી એક એક અને રવિડા પાણા થર મારતી.
પછી આ બની ગઈ. આ સીડી નવી.
હું બે બધા અહીંયા રવિ હે
પાણી નહીં છે.
નવઘણ કુવો
હા રાજભાઈ, આ લઈને આવી ગયા જો.
આવું જ છું નીચે.
અરે ભાઈ, અરે રવિભાઈ, અહીં જો તો. હલે રાજુભાઈ, અરે રાજુભાઈ,
એક મિનિટ એક મિનિટ એક મિનિટ.
અરે રાજુભાઈ.
આ ઊંડો હોય છે ને રાજા?
હું એટલે બહુ
એ ભાઈ, આમ જો ની. એ બી ફોટો લઈ છે કે હે કે એવું છે.
અહીંયા પડવાનું. આ અમિત ને એવું અહીંયા ઊભી ફોટો પડ્યો.
Hello guys.
ના, એ બી પાંચસો
જોજે હોય પગ પગ લહરે નહીં, નકર આમાં શેકલા બોલી દા.
હાલો કેદાર
હા, હાલો ફ્યુચર એવું લાગે તો હજી માથે ઉયર
ચંગા પડી.
માથે લઈને તો શું કરો તો?
ચોટાડી દે.
ઓલા લોકો બહાર નીકળી ગયા ને. કેટલું વાલવાનું છે દાદર, ઉતરતા તો ઉતારાઈ ગયા, સડવાના કેટલા કઠણાઈ વાળા છે.
લાખ નોટા પડે.
આ ફોટો વિદેશ.
બહુ મસ્ત નજારો છે.
આમ પાડ્યો, આમ આમ આમ.
વિડીયો ઉતારતા ઉતારતા દાદરા તો ઉતરાઈ ગયા.